અને આ તરફ કોંગ્રેસ પણ કરી રહી છે આગોતરું આયોજન. લોકસભા ચૂંટણી માટે વિવિધ જિલ્લાઓમાં રિવ્યુ બેઠક કરવામાં આવી રહી છે. રિવ્યુ બેઠકમાં જિલ્લાના આગેવાનોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી રહી છે. આગેવાનોએ કરેલી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. સિનિયર નેતાઓને જિલ્લાઓમાં કાર્યક્રમ કરવા સૂચના, કાર્યકારી પ્રમુખોને જિલ્લાઓમાં કાર્યક્રમો કરવા સૂચના આપવામાં આવી છે. તો કેટલાક જિલ્લાઓમાં રિવ્યુ બેઠક પૂર્ણ થઈ ગઈ છે. નેતાઓની કામગીરી માટે આ રિવ્યુ બેઠક યોજાઈ હતી. જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં નિમણૂકો થશે. વિવિધ જિલ્લામાં અલગ અલગ સંગઠનોમાં નિમણૂક કરવામાં આવશે. તો ખાસ લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય તે બંને તૈયારીઓ કરી રહી છે. કમિટીની રચના હોય કે રિવ્યુ બેઠકની વાત હોય, વધુ અપડેટ સાથે પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે, જ્યારે અમારા સહયોગી વિકાસ અત્યારે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. વિકાસ, ખાસ કરીને ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે ભરતી મેળા શરૂ થતા હોય છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ હવે કોઈ પણ અન્ય પક્ષના નેતા સીધી રીતે જ ભાજપમાં નહીં જોડાઈ શકે અને પરખવામાં આવશે અને તમામ વસ્તુનું નિરીક્ષણ કરવામાં આવશે. શું વિગતો ભાજપ તરફથી?
જી બિલકુલ પ્રીતિ, આ વખતે ભાજપે નારો આપ્યો છે અબકી બાર 400 કે બાર, તીસરી બાર મોદી સરકાર, અને તેના માટે જ હવે આ કવાયત શરૂ થઈ છે, જેમાં દિલ્હીની જેમ હવે ગુજરાતમાં પણ એક સ્ક્રીનિંગ કમિટી બનાવવામાં આવી છે અને આ સ્ક્રીનિંગ કમિટીના જે સભ્યો છે તે તમામે તમામ જે લોકોને અપક્ષ ઉમેદવારો કે પછી સમાજના મોટા આગેવાનો કે પછી વિપક્ષ જે કોંગ્રેસ છે તેમાંથી જો લાવવામાં આવનાર નેતા હશે તેના માટેનું એક ચયન કરશે, તેમની આખી જે પ્રોફાઇલ છે તે તૈયાર કરશે, તેને લઈ આ તેમને પક્ષમાં સમાવો કે નહીં તે અંગેનો એક રિપોર્ટ તૈયાર કરવાના છે અને તેની જવાબદારી આજે સ્ક્રીનિંગ કમિટી છે તેના અધ્યક્ષ છે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા ભરત બોઘરા. ભરત બોઘરા કે જે સીઆર પાટીલની ખૂબ જ નજીક ગણવામાં આવે છે અને આપણે 2 સપ્તાહ પહેલા જે આપણે રાજકીય ઉથલપાથલ જોઈ હતી, જે ભૂપત ભાયાણી હોય કે પછી ચિરાગ પટેલ, આ બંને જ્યારે રાજીનામું આપ્યું ત્યારે તે વખતે ભરત બોઘરા પણ તેમની સાથે હતા, એટલે કે ભરત બોઘરાને પહેલેથી જ આ બધી જવાબદારી સોંપાઈ ગઈ છે. ઓફિશિયલ સ્ક્રીનિંગ કમિટીની જાહેરાત થઈ છે જેમાં 5 જેટલા સભ્યોનો સમાવેશ થયો છે. ભરત બોઘરા જે અધ્યક્ષ પદે છે તેમની સાથે નાયબ દંડક એવા જગદીશ મકવાણા જે હાલ ધારાસભ્ય છે સુરેન્દ્રનગરથી, સાથે સાથે વડોદરા જિલ્લાના પ્રભારી છે રાજેશ પાઠક, તેમને પણ આ સ્ક્રીનિંગ કમિટીમાં સમાવવામાં આવ્યા છે અને સાથે યુવા મોરચામાંથી હિમાંશુ પટેલનો પણ આ સ્ક્રીનિંગ કમિટીમાં સમાવેશ થયો છે. હવે આ સ્ક્રીનિંગ કમિટીની જરૂરત કેમ પડી તેની વિશે વાત કરીએ તો ઘણા બધા એવા નેતાઓ છે કે જે ભાજપમાં આવી ગયા છે, પરંતુ હજુ પણ પોતાની જે જૂની પાર્ટી છે તેની લાઈન પ્રમાણે તે ચાલે છે, સાથે સાથે મનમાની પણ કરે છે, તેને લઈ એક ખોટો મેસેજ જતો હોય છે અને ઘણીવાર ભાજપ છે તે બચાવ મુદ્રામાં તેને આવવું પડતું હોય છે. આવું ન થાય તે માટે આ સ્ક્રીનિંગ કમિટી કામ કરશે. સાથે સાથે સમાજના જે મોટા આગેવાનો છે, નવા જે મતદારો છે તેમને આકર્ષવા માટે જે મોટા ચહેરાઓ છે તેમને પણ ભાજપમાં લાવવા માટે આ સ્ક્રીનિંગ કમિટી કામગીરી કરવાની છે. સાથે સાથે ગઈકાલે જ આપણે જોયું હતું કે લોકસભા ચૂંટણી આવી રહી છે, તેવામાં હવે ક્લસ્ટર ઝોન પ્રમાણે જે જૂના જોગી છે, જૂના મોટા નેતાઓ છે, જે મંત્રીપદ સંભાળી ચૂક્યા છે, તેમને પણ ત્રણ ત્રણ લોકસભાની બેઠકો છે તે સોંપવામાં આવી છે, તેની જવાબદારી તે લેવાના છે. જેમાં આપણે જોયું છે નરહરી અમીન હોય કે પછી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આવા દિગ્ગજ નેતાઓ છે. અમિત ઠાકર જે આ વખતે પહેલીવાર ધારાસભ્ય બન્યા છે, તેમને પણ લોકસભાની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે કે કુલ મળીને જે 400 બેઠક મેળવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે ભાજપ તરફથી, તેને લઈને જ આ કવાયત હાલ ભાજપે શરૂ કરી છે. પ્રીતિ.
બિલકુલ, એટલે કહેવાય ને કેન્દ્ર લેવલે 400 લોકસભાની બેઠક હોય, પરંતુ સાથે સાથે અહીંયા ગુજરાતમાં સૌથી વધુ લીડથી તમામ બેઠકો જીતવાની ભાજપની કવાયત છે, તો સામે કોંગ્રેસને શૂન્યથી શરૂ કરવાની છે. એટલા જ માટે આ રિવ્યુ બેઠક પણ મહત્વની છે. કોંગ્રેસ તરફથી શું તૈયારી પ્રતીક? જી પ્રતીક.
હવે તૈયારી શરૂ કરી છે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. તેવામાં છેલ્લા બે ટર્મથી જે રીતે કોંગ્રેસનું રકાસભર્યું પરિણામ આવતું હોય છે લોકસભાની ચૂંટણીમાં, ત્યારે હવે નવા પ્રદેશ પ્રમુખના હાથમાં કોંગ્રેસની કમાન સોંપવામાં આવી છે. નવા પ્રદેશ પ્રમુખ દ્વારા તમામ જે આગેવાનો છે તેમને સૂચન કરવામાં આવ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે લોકસભાની અલગ અલગ જિલ્લાની બેઠકોના પ્રભારીને નિમણૂક કરવામાં આવી છે, જેમાં કોંગ્રેસના સિનિયર નેતાઓને આ જવાબદારી સોંપવામાં આવી. આ સાથે જો વાત કરવામાં આવે તો કાર્યકારી પ્રમુખ જે છે ગુજરાતના, તેમને પણ આ જવાબદારી સોંપવામાં આવી, જેથી કરીને હવે તમામ જે જિલ્લાઓ છે તેની અંદર કોંગ્રેસના જે આગેવાનો છે, સિનિયર નેતાઓ છે, તેમના દ્વારા રિવ્યુ બેઠકનો દોર કરવામાં આવ્યો છે. આ રિવ્યુ બેઠકની અંદર કોંગ્રેસના જે આગેવાનો છે તેમના દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે તેને રિવ્યુ કરવામાં આવી છે અને આ રિવ્યુ બેઠક પૂર્ણ કર્યા બાદ તેનો જે તમામ રિવ્યુ બેઠકોનો જે અંશ હશે તે કોંગ્રેસ પ્રમુખને સોંપવામાં આવશે. આ સાથે જો વાત કરવામાં આવે તો તમામ જે આગેવાનો છે તેમને સૂચન કરવામાં આવ્યું છે કે નવા વર્ષની શરૂઆતથી જ તમામ જે જિલ્લાઓમાં જે આગેવાનો છે મતદારોમાં પોતાનો જે વોટ શેર વધારવા માટે તમામનો સંપર્ક કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે હાલ કોંગ્રેસના તમામ જે નેતાઓ છે તે તેમના જિલ્લાઓમાં તેમની બેઠકો ઉપર જઈને જનસંપર્ક વધારી રહ્યા છે અને લોકોની જે સમસ્યા છે તે સમસ્યા ઉઠાવવા માટેના પ્રયાસો કરવામાં આવે છે. આ સાથે જો વાત કરવામાં આવે તો જિલ્લામાં હજુ પણ કેટલાક સંગઠનના નિમણૂક બાકી છે અને આ જ કારણથી હવે કોંગ્રેસના જે નેતાઓ છે તે સંગઠનમાં કોની અને કયા પ્રભાવશાળી નેતાને નિમણૂક કરી તેના સૂચન અલગ અલગ નેતાઓ પાસેથી લઈ રહ્યા છે, જેને લઈને આગામી જાન્યુઆરી મહિનાના અંત પહેલા જ આ તમામ જે જિલ્લાઓના સંગઠનની નિમણૂક બાકી છે તે નિમણૂકો પણ પૂર્ણ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. હાલ તો લોકસભાની ચૂંટણી માટે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, પ્રભારીની નિમણૂક કરી દેવામાં આવી છે અને તમામ જે નેતાઓ છે તેમને જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં રિવ્યુ બેઠક પૂર્ણ કરવા માટેના સૂચન કરવામાં આવે છે, જેથી કરીને રિવ્યુ બેઠકમાં જે કોઈ પણ ખામી રહી ચૂકી હોય તે ખામીને આગામી ફેબ્રુઆરી મહિનામાં પૂર્ણ કરી શકાય, જેથી કરીને લોકસભાની ચૂંટણી નજીક આવે ત્યારે ચોક્કસથી કોંગ્રેસ થોડી મજબૂત સ્થિતિમાં હોઈ શકે.
જી બિલકુલ. જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે વિકાસ અને પ્રતીક.